નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં ને? હું ગીતા પંચાલ આજે આપની સમક્ષ વાસ્તુશાસ્ત્રની એક સરળ અને સાવ ઉપયોગી એવી એક ટિપ્સ આપી રહી છું અને માટે આખો વિડીયો જોજો. આપના ઘર, દુકાન, ઓફિસ બધા માટે ઉપયોગી છે અને ખૂબ જ સચોટ ઉપાય છે માત્ર, અને મને ખબર છે કે આપને આ ઉપયોગી થઈ પડશે. મિત્રો, જેમ કે મેં પહેલાં પણ વાત કરી હતી કે મેં પચાસ મારી પચાસ વર્ષની ઉંમર પછી ભણવાનું ચાલુ કર્યું હતું અને જીવન ઉપયોગી વિવિધ વિદ્યાઓ હું શીખી હતી અને આજે પણ હું શીખી રહી છું. મને શીખવાનો ખૂબ શોખ છે નવો નવો. મિત્રો, વાસ્તુશાસ્ત્રના દરેક ઉપાયો આપણે જાણીએ છીએ કે ઘણીવાર કોઈ વાસ્તુશાસ્ત્રીને બોલાવીએ છીએ તો એ આપણને મોંઘા મોંઘા ઉપાયો બતાવે છે અને ઘણીવાર તો તોડવાના અને ફોડવાની વાતો કરતા હોય છે, જે આપણા માટે ઘણીવાર શક્ય નથી બનતા પણ, અને ફ્લેટમાં રહેતા હો ત્યારે તો ખાસ એવું બને છે. માટે આજે આજે હું બતાવું છું એ દરેક માટે સરળ છે અને હાથ વગો ઉપાય છે. તો આપણે ચલો શરૂ કરીશું. તો મિત્રો, આપણે જેમ જાણીએ છીએ કે ચાર દિશા છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. એવી રીતે ચાર ખૂણા છે, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. ઈશાન ખૂણો છે એ ઉત્તર પૂર્વનો જે છે એને ઈશાન ખૂણો કહેવાય છે. દક્ષિણ પૂર્વના ખૂણાને અગ્નિ કહેવાય છે, દક્ષિણ પશ્ચિમના ખૂણાને નૈઋત્ય કહેવાય છે અને ઉત્તર પશ્ચિમના ખૂણાને વાયવ્ય કહેવાય છે. આ દરેક આ દરેક ખૂણાની પોતાની એક ઉર્જા છે અને વચમાંની સ્પેસ છે એને મધ્યમાં કહેવાય છે, એટલે કે વચમાંની મિડલ સ્પેસ કહેવાય છે, એ મધ્યમાં છે અને જે ખૂબ જ મહત્વનો ખૂણો છે. તો મિત્ર, આજે આપણે વાત કરીશું આપણે આ ચારેય ખૂણા આપણને કેવી રીતે અનુરૂપ થઈ શકે અને આપણે એમાં શું નાનકડા ઉપાય દ્વારા જીવનમાં બદલાવ લાવી શકે એની વાત કરું છું. હવે જો પહેલો પિત્ર પહેલા પહેલી વાત કરું છું ઈશાન ખૂણા વિશે. ઘરમાં કારકિર્દી ધરાવતા બાળકો છે, જે આપણે ધંધામાં કોઈ કામ કરીએ છીએ ને તક નથી મળતી આપણને, કાં તો આપણે તકના ગોત્યા રહે છે ને તકને સાધી નથી શકતા, એવું જ્યારે જીવનમાં બને ત્યારે ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં ઓરેન્જ કલરના પિરામિડમાં પાણી ભરી અને રોજ મૂકી રાખવાનું છે. અભ્યાસ કરતા બાળકો અભ્યાસમાં નબળા છે, સારી રીતે ભણતા નથી, રિઝલ્ટ નથી લાવતા, કાં તો મહેનત કરે છે અને રિઝલ્ટ નથી મળતું, એવું પણ ઘણીવાર બને છે. પછી ઘણીવાર જે જોબ મેળવવી હોય નથી મળતી, સારું ભણી તો લીધું પણ જોબ નથી મળતી ને લાયક, એવું થાય છે. ત્યારે શું કરીશું? ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં ઓરેન્જ કલરના પિરામિડમાં જળ ભરીને મૂકવાથી આ તમને લાભ થાય છે. આમાં ખાસ ધ્યાન રાખવાની બે વાત છે કે એ જળને રોજ સવારે આખો દિવસ ભરી અને સવારે આખો દિવસ રહેવા દો, રાત બીજે દિવસે સવારે એને તુલસી ક્યારા અથવા કોઈ પણ ઝાડના મૂળમાં આપ એને પ્રવાહિત કરી શકો છો. એને ગટરમાં ફેંકવાનું નથી, એટલું ધ્યાન રાખવાનું છે. અને તમ કદાચ તમને ઓરેન્જ કલરનું પિરામિડ ન મળે તો તમે ઓરેન્જ કલરની અત્યારે કાચની બોટલ આવે છે, ઓરેન્જ કલરનો કાચનો ગ્લાસ હોય, એમાં પાણી ભરીને પણ મૂકી શકો છો. આ સાવ સરળ અને સીધો ઉપાય છે જે બધા જ કરી શકે છે. અચ્છા, નંબર બે, ઘરમાં બહુ નકારાત્મકતા રહેતી હોય અથવા તો બીમારી આવતી હોય, વારંવાર ઘરમાં ઝઘડા કલેશ થતા હોય, લોકોના મનમાં મનભેદ થતો હોય, મતભેદ થતા હોય, આવું થાય ત્યારે દક્ષિણ દિશામાં અગ્નિ ખૂણામાં, દક્ષિણ પૂર્વ અગ્નિ ખૂણામાં રોજ સવારે અને સાંજે બે સમયે પિત્તળના દીવામાં આડી વાટ કરી સરસિયાના તેલથી દીવો રોજ કરવો. ભલે થોડીક વાર ચાલે, પણ અગ્નિ ખૂણામાં આમ કરવાથી ધીમે ધીમે ઘરમાં કે ઘરમાં રહેલા કુટુંબીજનોના મનમાં જે નકારાત્મકતા ભાવ છે એ ધીરે ધીરે દૂર થશે. અને પછી જ્યારે આપણને લાગે કે હવે ઘરમાં શાંતિ રહી છે, બધું સારું થઈ રહ્યું છે, બીમારીઓ ટળી રહી છે, ત્યારે પણ રોજ ગાયના ઘીમાં આડી વાટમાં દીવો ચોક્કસ કરવો. આમ અગ્નિ ખૂણાને પ્રજ્વલિત કરવાથી જીવનમાંથી અને ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે. આ એક સચોટ અને સરળ ઉપાય છે જે બધા જ કરી શકે છે. નંબર ત્રણ, કમાણી થાય છે, આવક સારી આવે છે, પણ આવક હંમેશા વપરે છે, કમાણી જતી રહે છે ક્યાંય ને ક્યાંય. ઘણીવાર આપણને એમ થાય કે આવક તો થતી હોય છે, પણ મહિનાની આખીરમાં પૈસા રહેતા નથી અને એ પૈસા ખલાસ થઈ જાય છે અને કંઈ ને કંઈ થાય છે, કંઈ કંઈ પણ એવું બને અને પૈસા આવ્યા હોય અને જતા રહે છે. કાં તો ઘણાના ઘરમાં ખર્ચા કરવાની બહુ ટેવ હોય તો પણ થાય. ઘણા લોકોના ઘરમાં બિનજરૂરી વાપરવાની ટેવ હોય, તો આ ટેવને કંટ્રોલ કરવા માટે અને કમાણીને રોકી રાખવા માટે શું કરવાનું છે? એક લાલ કલરના પિરામિડમાં માટી અથવા પથ્થર ભરી નૈઋત્ય ખૂણામાં એટલે કે સાઉથ વેસ્ટમાં ભરી અને મૂકી રાખવાનો છે. એને તમે એમને મૂકી રાખશો, એને કંઈ કરવાનું નથી અને ધીમે ધીમે તમે જોશો કે તમારા ઘરમાં જે તમારી કમાણી છે, મહેનતની કમાણી છે, એ વહી જતી રોકાઈ જશે. કારણ કે ત્યાં આગળ આ પૃથ્વી તત્વ છે અને આ પૃથ્વી તત્વ તમારું રોકી રાખે છે, કારણ કે લોચુંબકની જેમ ગ્રેવિટેશનલ ફોર્સ છે પૃથ્વી તત્વમાં, એટલે તમારું એ એને રોકી રાખે છે, એને જવા દેતું નથી, પકડી રાખે છે. તો આ રીતે લાલ કલરના પિરામિડમાં અથવા લાલ કલરના કાચના બાઉલમાં અથવા કસામાં પણ લાલ કલરના ડબ્બામાં તમે માટી અથવા હા તમે માટીનું કુંડું પણ લાલ કલરનું હોય તો એમાં પણ તમે માટી અથવા પથ્થર ભરી અને નોર્થ વેસ્ટમાં એટલે કે નૈઋત્ય ખૂણામાં મૂકી શકો છો. હવે નંબર ચાર, ઘણા લોકો ખૂબ મહેનત કરે, ધંધો કરે, બધું કરે છે, પણ શું છે, ગ્રાહકો નથી આવતા. લોભામણી જાહેરાતો કરે તો પણ ગ્રાહકો ના મળે, બિઝનેસમેન કરે છે તો એને કસ્ટમર નથી મળતા, તો શું કરવાનું? ઘણા લોકો માર્કેટિંગનું કામ કરે છે, ઘણી બહેનો ઘરે બેઠા કામ કરતી હોય છે, તો પણ એને જોઈએ એવા ગ્રાહક નથી મળતા, કસ્ટમર નથી મળતા, તો શું કરવાનું? એક ગ્રીન કલરનો ડબ્બો લેવાનો, પ્લાસ્ટિકનો ડબ્બો લેશો તો પણ ચાલશે, અને ગ્રીન કલરનું પિરામિડ મળે તો બેસ્ટ છે. એ લઈ અને એને ખાલી મૂકી રાખવાનું, એમાં હવા ભરવાની છે, કારણ કે એ વાયવ્યનો ગ્રીન કલર એટલે કે નૈઋત્ય, સોરી વાયવ્ય દિશા એટલે હવાની દિશા છે, પવનની દિશા છે, એટલે આવે અને જાય, એમાં કંઈ ભરવાનું નથી. ખાલી એ ડબ્બાને વાયવ્ય ખૂણામાં તમારે મૂકી દેવાનું છે. જુઓ, તમારે ગ્રાહકોની લાઈન લાગવા માંડશે. મિત્રો, આવી નાની નાની વાસ્તુની ટિપ્સ છે જે આપણે એને રોજિંદા દિવસમાં આપણે એનો ઉપયોગ પણ કરી શકીએ છીએ અને આપણે એને ફાયદો પણ ઉઠાવી શકીએ છીએ. મિત્રો, આ ડબ્બાને પછી એમ લાગે બે ત્રણ દિવસ થાય એટલે ધૂળ ભરાતી હોય તો ધોઈ કાઢી, સાફ કરી, સાફ કપડાથી લૂછી અને પાછો વાયુ દિવસે ખાલી એને મૂકી રાખવું. હા, એક વસ્તુ ખાસ છે, કોઈ તમને કંઈ પૂછે કે આ તમે કેમ મૂક્યું છે, તો એનો જવાબ બહુ જલ્દી આપવો નહીં અને કાં તો વાતને વાળી લેવી, કારણ કે ઘણા લોકો જે નથી સમજતા અને એ આપણા મનમાં પછી કોઈ વહેમ નાખે. એના કરતાં આપણે આ સીધા અને સરળ ઉપાય અજમાવવા અને એનો ચોક્કસ ફાયદો છે. તમે અજમાવી જોજો, તમને લાગશે કે આ કામ બહુ સારું છે. અને એક મેં તમને આગળ અચ્છા કારકિર્દી અને તક માટે મેં વાત કરી, ઈશાન ખૂણામાં જે મેં વાત કરી કે પાણી ભરેલું ઓરેન્જ કલરના વાડકામાં, કાચના બાઉલમાં કે પિરામિડમાં તમે પાણી ભરીને મૂકો છો. આ પાણીને રોજ તમારે ધોળી નાખવાનું છે, બરાબર? નંબર એક. નંબર બે કીધું, અગ્નિ ખૂણામાં સરસિયાના તેલમાં પિત્તળના પિત્તળની દીવીમાં આડી વાટમાં દીવો કરવાનો છે. નંબર ત્રણ કીધું, લાલ કલરના પિરામિડ, લાલ કલરના માટીના વાસણમાં પથ્થર અથવા માટી ભરીને મૂકી દેવાની છે કમાણીને જતી રોકવા માટે. અને ગ્રીન કલરનો ડબ્બો વાયવ્ય દિશામાં ગ્રાહક આવે માટે, કમાણી વધે એના માટે, આવક વધે એના માટે, તો એના માટે ગ્રાહક આવશે તો આવક વધવાની છે, તો એના માટે ગ્રીન કલરનો ખાલી ડબ્બો અથવા તો ગ્રીન કલરનું ખાલી પિરામિડ તમારે ત્યાં એ મૂકી રાખવાનું છે. આટલા સરળ અને સીધા ઉપાય જે મેં તમને બતાવ્યા છે એ ચોક્કસ તમને ઉપયોગી થઈ શકે એવી મને સંપૂર્ણ શ્રદ્ધા છે. મિત્રો, આવા ને આવા આપના આપણા સૌના જીવનમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ લાવે એવા ઉપાયો હું મૂકતી રહીશ અને આપ એનો ઉપાય કરતા રહેશો. મને આશા છે કે આપને આ વિડીયો મારો ગમ્યો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, હવે હું શરૂ કરીશ ન્યુમરોલોજી એટલે કે અંકશાસ્ત્ર દ્વારા તમારા જન્મ તારીખને સાથે તમારા જીવનમાં તમારા વ્યક્તિત્વ વિશે વાત કરીશ, તમારા જીવનમાં કેમ પરિવર્તન લાવી શકાય એના વિશે વાત કરીશ. તો મારા વિડીયો જોતા રહેજો, શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. નમસ્કાર. આપ સૌના ખૂબ ખૂબ પ્રેમ માટે હું આપ સૌની ખૂબ ખૂબ ધન્યવાદ છું માનું છું. આભાર, આભાર, આભાર. નમસ્તે.